મોરબીના ટંકારા નજીકથી આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો છે. ખજુરા હોટલના પાર્કિંગમાંથી ટોયલેટ જવાના બહાને આરોપી ફરાર થઈ ગયો છે. ચોરીના કેસનો આરોપી હતો, જે જુનાગઢથી જેને મોરબી લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે જ આ આરોપી ફરાર થઈ ગયો છે. ખજુરા હોટલના પાર્કિંગમાંથી ટોયલેટ જવાના બહાને આરોપી ફરાર થયો. ચોરીના કેસનો આરોપી હતો, જુનાગઢથી તેને મોરબી લઈ જવામાં આવી રહ્યો હતો, તે સમયે જ આ આરોપી નાસી છૂટ્યો હતો. પોલીસ જાપ્તામાંથી આરોપી ફરાર થઈ ગયો છે. તો મોરબી આ જે ચોર હતો તેને લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસ જાપ્તામાંથી ટોયલેટ જવાના બહાને આરોપી ફરાર થઈ ગયો છે. ખજુરા હોટલના પાર્કિંગમાંથી ટોયલેટ જવાના બહાને આરોપી ફરાર થઈ ગયો છે. ચોરીના કેસનો આરોપી હતો, જે જુનાગઢથી જેને મોરબી લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે જ આ આરોપી ફરાર થઈ ગયો છે. ખજુરા હોટલના પાર્કિંગમાંથી ટોયલેટ જવાના બહાને આરોપી ફરાર થયો. ચોરીના કેસનો આરોપી હતો, જુનાગઢથી તેને મોરબી લઈ જવામાં આવી રહ્યો હતો, તે સમયે જ આ આરોપી નાસી છૂટ્યો હતો. પોલીસ જાપ્તામાંથી આરોપી ફરાર થઈ ગયો છે. તો મોરબી આ જે ચોર હતો તેને લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસ જાપ્તામાંથી ટોયલેટ જવાના બહાને આરોપી ફરાર થઈ ગયો છે.